આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે બાપા, આપણે તો જઈએ.
શું આતરે લ્યા, પેલા બધા કઈડિયા બેહા હે ને, એ આગળ બેહવા જઈએ. શું આતરે તમે શું કરવાનું? બેઠા હોય આખો દાડો, એ ગપ્પા મારતા હોય જીનું હોય એનું. એટલે આ શું પ્યાર્યો છોકરા?
લે બાપા, આ તો તાપ ના લાગે એનું હ.
ઓહો, તમારા જમાનામાં આવું બધું નીકળી ગયું પાહું. આ રે જો, અમાર તો કઈડિયાનું આ હતા અમાર તો પેલા, અને આ બધું નવું નવું શું કાઢ્યું હોય તમે બધું આ બધું?
આ તો બધું નવા જમાના પ્રમાણે કાઢતા રહે બધું.
અને તમારા ભણતર કેવું હતા?
અત્યારે તો મસ્ત ભણતર હે.
એવું હે?
બાપા, તમે નિહાળમાં જતા હતા?
અલ્યા, અમાર તો બેન હે ને ક્ષેત્રમાં બેહાતા હતા, એ રહીને પેલા સાહેબ ભણાવવા આવતા હતા.
અમાર તો રૂમ ના બૂમ અત્યારે બધું.
તો તમારા જમાનામાં તો બધું હોય છોકરા, અમારા જમાનામાં હે ને સાહેબોને આવડતું જ નતું. અને સાહેબ તાન સાહેબ ના આવડે ને સાહેબ અમને શું શીખવે? અમે ત્યાં એ આવી રીતે સલેટે ના હાલે, આવું કોઈ લખો, પેન લખો, એવું કરો, બોલો. આવું તો તાણ
તો સાહેબ તો આવડતું.
તાન પછી સાહેબ ને સાહેબ એકડી કહેતે કહેતે 10 હતું, ભૂલી જતા હતા. 9 આવે ને પછી કે 8, 9 ના પછી 8 આવે તો 10 આવે, આવું થતું હતું. એટલે અમારા ને ભણતરમાં તમારે જેવું કઈ નહીં. અત્યારે તો તમારે બધું બહુ સારું હોય.
બાપા, પા ભણવા આવી જાઓ તો બધું શીખી જાઓ તમે.
અમને લે અત્યારે પાછા?
તાર લઈ જ લે ને.
ઉતારી.
અત્યારે તો બધું નવું નવું નીકળી.
પણ તમારે તો કોઈ પૈસા ભરવાનું કે
એ પૈસા તો ભરવા જ પડે ને ભરવા.
ના, અમારે તો પૈસા આલતા હતા. તમારા વખત પૈસા ભરતા હતા ને, અમારા વખત તો આલતા હતા પૈસા.
તમે પૈસા આલતા હતા?
તાર શું, દર મહિને તો પૈસા આવી જાય અમારા નિહાર વાળા, ઘરવાળા, મારા બાને બધા લેવા જતા હતા નિહારમાં પૈસા.
અમાર તો અત્યારે દર મહિને 3000 રૂપિયા ફ્રી છે એટલે.
જો જો, હવે આ તમારા વખતમાં આવું બધું હ. અમને તો મોં 150 રૂપિયા આલતા હતા ને, ત્યારે આખા મહિનાનું ઘરમાં ખાવાનું આવતું હતું. અને તમારા અત્યારે ભાઈ લાખ લાખ રૂપિયા લઈને તો લગ્ન ગારામ જાઓ તમે, આવું તો ચાલતું હોય છોકરા? અમારા વખતનું જાણે લગ્ન થતા હતા ને તારા ખોડા હતો અને ગાડામાં જતા હતા અમે.
ખોડા એટલે હું બાબા?
એટલે ખોડા એટલે ગાડું આવે ને ગાડું, એમાં મો બાપ છે ને, મો બાપ કરે ખરું. અને અત્યારે તમારા જમાનામાં તો તમે જઈને છોડી જોવા જાઓ, મો બાપ તો કોઈ જોણતું નહીં. એવા તો લગ્ન હતા અત્યારે તો. પેલા તો બહુ ઓહો, તરવાલો ને બરવાલો લઈને આમ તમે જોયું હોય તો પોં તરવાલ લઈને જવાનું.
બાપા, તમારા જમાનામાં કલાકાર હતા?
આ કોઈ દા કલાકાર ને ઢોલ.
ઢબલા ડીજે.
બસ, ઢબલા ડીજે ઢોલ મારવું હતું, એના પૈણ્યા છીએ અમે તો. અને એ પાછું રાતે પૈણવાનું, દાડે નહીં.
એ બાબા, પેલું નાસિક આવે પીપુડી વાળી?
ના, એવું એ નતું. પેલું કોથરી વાળું પો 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 કરે ને એવું હતું. કારણ આ તો તમારા વા ગાડીઓ લાયા ને મંડપ બાંધ્યા ને બેન્ડ વાજા ને ડીજે ને બીજે આ બધું, આ તો તમારે બધા લેર પડી જાય એમ કે અત્યારે તમારે બહુ લેર હે છોકરામાં. હા. વાઘજે પેલું ગાય ભેંસો, પેલું વાઘ છોકરા, ગાય ભેંસો માં પીઆઈ જાય.
બાબા, ઉભા તો નહીં.
આવ બરોબર વાઘ બેટા, વાઘ હેન લે, હેન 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 હેન.
લે આ શેઠાજી.
હો, આવો આવો શંભુજી. ત્યાં જઈએ તો બેહવા. આવો આવો.
જો બે હા પણ ઊભા તો રહ્યો.
આ ચોતરે જઈએ પેન બરિયા બાપ છે ને, બરિયા દે બેહું શકો ઘડી તા પગ છૂટો કરવા નીકળ્યો હું.
હા. હા, આ છોકરા તું આવું પહેર્યું છે?
અરે આ તો તાપ ના લાગે એનું હોય.
એટલે આ છત્રી હે એમ?
હા.
લે જબરું, તમારા જમાના તો જબરું નવું નવું આવી ગયું હો.
આ તો એના પપ્પાએ હવડાથી હે ને નિહાર પર મોકલ્યો ને, ત્યારથી તો બહુ બહુ સાચો આવવાનો.
હા. બરાબર, જબરું હતા નવા જમાનું છે.
હા.
જબરું નીકળી ગયું ને નવા જમાના પ્રમાણે.
તાણ.
આ તો તાપે ના લાગે કશું નહીં. તારા બાપા કહે છે મને એકાદું લઈ આપો તો હું પહેરીને ફરું.
કેટલા વાર ખબર હે?
કેટલા વારું હે?
3000.
એ આટલો બધો ભાવ હતો હોય.
હતો હોય.
ખાલી સોતરું 3000 રૂપિયા.
તાન.
હા હા, ના નહીં, ના પાડે છે, નહીં જોતું, ચાલશે એમાં તો જે હે એ બધું.
અલ્યા બાર અનામ જો.
અરે હા
અલ્યા આ ચતુરજી આવો, આવો.
અલે આ આ ચોતરે જેમ બે હૈયા છે તો કે તો આ ચોતરે એમ કહું એ તાનો અમે નવરા જ હોય ને ગામમાં શું કરતા હોય?
બરિયા બાપ છે કહું આ છોકરાને રજા હતી ને ભાઈ, આ છોકરાને રજા હતી કે બાપા હંગાત ઘડીક ફરવા જવું કે લેડો કહો આ મંદિરે જઈને બેસીએ બરિયા બાપે જઈને.
કેટલાનું ખબર હે? 3000 રૂપિયાનું લાવે.
3000 ખાલી ટોપી.
આ નવું નવું ચોઈ હોધી લાવે.
3000માં મારા આખા ઘરનાની છત્રી આવી જાય.
આવો આવો આવો.
એ બરિયા દે. હા.
એ ભગવાન, બેહો બેહો. હા.
લે તો જે ચતુરિયા બે ને.
હું કહેતો હતો આ છોકરાને એમ કહેતો હતો કે અમારા જમાનાની તો પેલાની ખબર હતો.
ના ના તોય ખબર હોય તાન.
એટલે આ છોકરો વાપરવા આવ્યો કે કઈડા કઈડા બાપા બેઠા હોય ને તો જવું કે કઈડાની વાતો તો વાપરું કે.
હા. હા હા.
તો એની મમ્મી કે જા બાપા જાય હવે પેન મંદિરે બેસવા બરિયા બાપે.
એટલે આ જૂના આપણા જૂના જમાના
વાપરવા આવ્યો આ છોકરો. તે મેં ના કીધું કે અમારા લગ્ન થતા હતા ને તે વખત તો કહું આ ખોડા હતા કહું.
હા.
આ તમારા વખત તો કહું ને જો અત્યારે જોવાનો આવશે ને મંડપ છે ને રહોળા તો 10 જાતના રહોળા રાખશે પાછા. અહીં તો દાળ ભાત ને શાક રોટલી ભાઈ પત્યું.
એને તો ખોડો એ ખબર નહીં હોય કે એટલે શું ખોડો એટલે શું.
તાન.
છોકરા ઠેઠ હતી સમજાવતો સમજાવતો આવ્યો.
લે કેના ચતુરે ખોડું સમજાય?
લે, મારા ખોટામાં તો આખું ગોમ જોવા ચડ્યું તો ગોમ લે આપણે ને બે આપણે આમ પગ મેં લેવી જગ્યા નથી લેબડા ઉપર એ બોલ. એવું હોય
અમારા ઘડિયાની વાતો જો.
અલ્યા બાપા વાત કહું.
હા.
તમે કહેતા હતા એ અલગ છે, આ કે હે એક અલગ છે, હવે પેલા કે એ વાપરવા દો.
લે આ ખોડું એટલે તને ખબર નહીં પડતી?
ના.
અલે આ ખોડું એટલે તું મય ગમે તેટલા બેહારું ના તોય મય ના માય, એને કેવાય ખોડું.
બાપા અહીંયા આવો. હવે તો હોય ને આ બે હપ્પર નું ફેંકી નાખી હ.
બરાબર આલી હા.
બરાબર નું ફેંક્યું છે આપને તો.
ફેંકમ ફેંક જ કરે લે. આ તો આ તો ખાલી તને સમ લાયો હું, તું હેડ તો ખરો શું આતરે જેટલા છે એ નમૂના જોવા આવે તો કહું એટલે તને લાવ્યા રજાને દાડે હેડ ન કહું તારે આ બધું જાણવું હોય તો.
લે છે તે તું તો કોક કે સમજાય ને ખોડું એટલે હું.
હો હો હો, આવો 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 આવો.
ઉદરજી આયા નહીં પતિજી ભાઈ અહીં બેહવા બાજુ કરો, જગ્યા કરો, પેન બે જા.
ઉદરજી આવો, આવો, આવો.
અહીં વચ્ચે ના બેસ્યો.
વચ્ચે ભોળો.
હવે આ બાજુ રગડી પડ્યો તો માથું ફૂટી જાય.
બારિયા બેસો, અહીં બેહો, સોયલે.
બેહવા દો ને.
હા, હોડામાં વાઈ બેહો ને બેહવા દેવો. હસો, આટલી જગ્યા એને કેટલી જોઈએ?
એટલે ભૂદરિયા, આપણા જમાનામાં નતું પેલું ખોડેલું?
હા. એટલે હોબેલ્યું.
એટલે ખોડેલું એ આ છોકરાને કે ને એને શું કહેવાય?
એટલે હોબેલ્યું તો બહુ ટીચી ટીચી એની શીશરી બહુ ખાધી.
આ છોકરાને કે ને એ વાપરવા આવે વાત બધી આપણી.
વાપરીને તું એ તારે એવડી એવડી એના શીશરી બને ખાધી હે કદી?
ના.
એટલે આ કધાડાઓ ખોડું એટલે તમને ખબર નહીં પડતી? ખોડું એટલે ગાડું, ગાડું લઈને ખોડું લઈને અમે પૈણવા જતા હતા, એને ખોડું કહેવાય એમ કહું. ચાંદના ખોડું ખોડું ને ખોડેલું ને બોડેલું કરો, એટલે ખોડું એને કહેવાય. કઈ અરે તમે લગન જ જોન જયા, જોનમાં નહીં ગયા તો પણ તમે ખોડું તો કર્યું હે ને એમ કહું.
તો એમ નહીં, અમારે કઈડા કોણ હતા અમને ખબર હોય.
ઘડ્યો હું પણ મારું શું કેવું હોય, ચાંદના તમે કોટ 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 કરો.
તમારા કરતા ઘયડો હું છું.
અરે તે ભાઈ તું એ હાચો હું પણ મતલબ હું કહું કે તમે હે ને જે આ ખોડું ખોડું ચાંદના કૂટકટ કરો ને, ખોડું કોને કહેવાય તમને ખબર નથી, એટલે જ મારે તમને કહેવું પડ્યું કે ખોડું એટલે ગાડું, ગાડું લઈને પૈણવા જતા હતા એને ખોડું કહેવાય.
હા, એવું?
તાળી ને હેડો હેડો તાર ના હોય તો
આપણે કોઈ ખોટું કહીએ.
ના, ના, તો શીશડું ક્યાં ખોડું?
અલે
કહું છું.
કે મને ખોડાની
તું જે હેડો કહો હોય તન ચોતરે જઈને બેસીએ મેં એમ કહું.
તો જવું છે.
અરે હેડો ને તે પેલી બાજુ ભૂલો અહીં આગળ તો હેડો ને ચોતરે બેસીએ, હેડો.
અલે હોવે, કરવાના.
હેડો, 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 મંદિર અહીં આગળ. એ ભગવાન, એ ગોગા મહારાજ, બરિયા દેવ.
જમવું કહેતો તો એ ખોટું હતું.
આ ખોટું જ હતું ને.
લે હેડો હેડો, એ શંભુજી હેડો. તો ચોતરે સોયડો હારો હ.
હા, હેડો. હા, હેડો ઈ.
હા.
આ ચોહી લાવે, લાવ, મને બતાય. આ તો અટવાઈ નહીં ગયા. લે, હેડો, હેડો, રાખો.
હેડો, હેડો, ચોતરે જઈને બેસીએ. હા, હેડો, ભૂલો. માર તો બીજી વખત પૈણું હોય ને બલૂર જ મંગાવું. બલૂરમાં જ બધા જોન વાળાને લઈ જવા.
તે બલૂનના બધા પૈસા ચોહી લાવે એટલા બધા?
અલ્યા તાર તો હવે આ છોકરાના હે ને એમના જમાનામાં નીકળ્યું તો આપણા જમાનામાં ગાડા વાળા હતા.
લઈ જજો ને, મારા ઘેર પૈસા આપવાનું આખું મશીન લાવ્યો.
ના હોય. હું જંગલમાં રહેતો હતો ને કહું, વાઘ જોડે ઉગતો હતો.
હા. વાઘ, લે, આનો વાઘની વાત કરો છો જે.
વાઘ ના, મને મારે છોકરા આ બાપા શું આગળ ઉભી રહેતા હતા? તું આયો તો ટિફિન લઈને તાન મારા હાથે ભાત લઈને આવ્યો તાન.
વાઘ જોડે.
ભાઈ પૂછજો.
લે, આ કૂતરું જોઈને નાસ્તા હતા, મને ખબર હે, આ વાઘ જોડે હુઈ રે.
વાઘ નહીં હોય, ગાય જોડે હુઈ ગયા.
હા, ગાય આ કે
ગાય નથી લે, વાઘ હતો. આ છોકરા તે પૂછડું નતું જોઈ લે લોબો
ના હોય, આ તો પૂંછડી તો ગાય ના હોય, ચમ ના હોય?
પૂછડું પણ નેનું તો હતું લે આ છોકરા.
એમ નહીં. તમારા જોડે પ્રૂફ શું હોય કે અમે વાઘ જોડે ઊંઘતા હતા?
છોકરા તું મારું ભાત લઈને આવતો તાન પેલું મારા જોડે ઊભી રહેતો તે તન વાઘ ના તો.
હોવે. એનું મોટું મોં હતું, પારો આમ પૂછડું લબડતું હતું.
અલે આ પૂછડું નહીં એવું હોય ખબર હે તને? એ ભૂંડ્યું હોય ના જોડે વાઘ વાઘ કરી રહ્યો હતો યાર. એમ નહીં, તમે એમ નહીં વાઘ જોડે ઊંઘી રહ્યા હતા બરોબર, તો એને બોતતા તો હે ને.
અલ્યા પોદરા હતી રાખતો તો એમને પોદરા પૂરતો તો.
તા લગી પોદરા તો હે જ ખરી ને.
હા રે બતાવું હેડો.
હા, એ તારે જોઈએ, પોદરા બતાવો વાઘના.
પોદરા હતી હે મારે.
હા, એ
વાઘને પૂરતો તો ભૂંડિયાને થોડો પૂરતો તો.
હા.
ભૂંડિયા હાથે થોડો બનાવ્યો તો પોદરા.
હા, તો જોઈને જોઈએ કે પોદરા હક નહીં, હવે ખબર.
આ જંગલમાં આવ, આ બાજુ આવ. આ રે જો, એક બે ત્રણ ત્રણ વાઘ પૂરતો તો મય.
અરે આવડા લેનામ ચા વાઘ મારે.
અત્યારે તો એક જ
અલે હું
આમ ભાવ કે વાઘ ત્રણ ત્રણ વાઘ. આ તો એક વાગે ના આવે ત્રણ ત્રણ વાઘની વાત કરે.
ઓમના લીધે જ તે લેબડા નહીં વધ્યા, સોલ સોલ કરે ને નકરું હોય એટલું.
અરે આમ ભેંસો પૂરતો તો મુકાન
ના વાઘ તો જે મહી.
એ ચરવા ગયા જંગલમાં મોકલ્યા.
આ તો વાત કરવાની વાત કરે શિખર ના જગ્યા.
અરે વાઘ જંગલમાં ચરવા ના જાય,
ચરવા જાય વાઘ?
કરવા જાય થોડી જાય.
ચરવા મોકલ્યો મેં તો.
તાન તો એમને તાન તો તમે હંગાત ચરવા જતા હે નહીં?
કઈ જાય કઈ જાય હો. એટલે મારું લઈને આવે ભાઈ, મારા હાથે લાવો
હા હા, તમે હેડ પેલા
મને મારું પેલું ગીત ગાલું કહી દે ને, સિંહ તો સિંહ કહેવાય, એના ગળે પટ્ટા વધારે એના એ ગીત મેં ગાયેલું, તું બધા ગીતની પથારી
થયું.
તાર
ફેરવું.
મારે વાઘની ના ઉડાડશો ભાઈ હો. હમણાં આવશે ને તો તમને એક જ નહીં મેલે, ત્રણે ત્રણ.
તું આગળ ના ઉડાડશો. આ લાગે મારું ગીત વાપરીને તારે ખબર પડી ગઈ.
હા બેહો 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 એ હા બેહો બે બેટા, આપણે બે બે છોકરા.
આ બે જો આ તોતરે આ જો ને વાઘ નબી નબી કરી રહ્યા. લે દરિયા બે ના તને અલગથી કહેવાનું.
અરે શું આને પહેર જોજે.
હા છોકરા
અરે આ ચતુરિયા જ્યાં હું પહેર્યો ને ત્રણ ગોમના ગાડા લાવ્યો તો ત્રણ ગોમના.
ના હોય પાંચસો તાણ ગામમાં હતો
આ તો સરપંચ ને વટી ગયા લે.
હવે એ જેવા લગ્ન કર્યા હે તમે,
મોણાનું મોન છે.
અરે લગન એટલા ચેવા ગોમમાં કોઈને લગન નહીં કરે ને એવા તો લગન મુએ કર્યા તા.
શું વાત કરો તમે ભૂલો? ના હોય એવા થયા હતા,
તાન તો
જમાનામાં જેવું જેવું હે
એવા ખોડા હતા.
અરે હરખો બે ભૂડા, મને ફાવતો નહીં બે હરખું બે.
બોલા.
એ આમ લે.
આ બાજુ બે જા લ્યા, દિવાલે બાજુ બે.
હું આને તું આમ જાણે નહીં હરખો એ હરખો બે લે પલોઠી વાળી.
હમણાં હું ભૂઈ બેસી જાય હમણાં, કઈ ફાવતું નહીં ને.
બસ મન તો મળી ગયો ને.
આ બુટકા ને હવે નવાઈના પહેરીને આવી છું તે.
લોબા કરે તો હમણાં તમને ફાવે.
લ્યો ના લ્યો. કે મારા લગ્ન ના વખતે કે આખા ત્રણ ગામ ભરીને ગાડા હતા.
ત્રણ ગામના ગાડા. અલ્યા
આ તારે એક ગાડું મળું કોફાનું, અમને તો ત્રણ ગામ ભરીને મંગાયા હે.
અલ્યા પણ એ જાણે ન લગ્ન થયા ને તારની વાત કરે છે. શું શંભુજી તારની વાત કરે?
તમે ગાડા તો જોયા નહીં હોય વાત તો
હા હવે હશે
લગન તો મેં કર્યા હતા જોરદાર. શું
કેવા કર્યા તા?
ના હોય.
અરે ધામધૂમથી
પણ ચેવા ધામધૂમથી ચેવા?
ઘેર ઘેર લીધા, 10-15 જણાને બોલાયા હતા.
હા, તેમાં ઘેર ઘેર તો 10-15 જણા તો હે નહીં, 10 10 15 15 જણાની વાત કરે.
અને અલ્યા સોડિયો કાકા, કાકાના છોકરા, છોકરાના છોકરા, એના છોકરાના છોકરા, એના છોકરાના છોકરા, એના છોકરાના છોકરા.
હા
તો હે ને એ બધી કંકુતરીઓ અમને એમને દાલી જાય.
બોલો
તાન આ લાગે એક ઘરે કંકુતરી મને પકડાઈ દીધી હે બધી.
તાર
અરે હા એ સાચી વાત છે, પણ
હા
તાન એટલે
આ એક ઘરના 15 કીધા ને એટલે એક જ ગામમાં
ઘરના તો
હા
આવ્યું લાગે નક્કી.
જમણવાર એમનો જ તે.
એમનું તમને ના લાગ્યું, મારું ખોટું લાગ્યું. આ જબરું
અલ્યા પણ હું ન્યાયમાં બોલ્યો લે આ છોકરા.
પણ છોકરા ના છોકરા ના છોકરા વટવું તો પછી કહું જ તે ને એવું.
હા
હોય તો કહું જ ના.
અલ્યા તમને ખબર હે મારા લગનમાં મેં 32 ભોજન રખાયા હતા. ચેટલા? 32.
ઓહો,
અને 2 દાડા તો ખાલી જમણવાર ચાલુ રખાયો તો બોલ, 2 દાડા.
અરે સીધા તું એક દાડો ભારે તું
અલ્યા જો આમાં કેવું ખબર હા, કારણ કે રૂપિયા વાળો હો રાખાય તે પાહો રૂપિયા વાળો તો રાખાય તે 5 દાડા ક્યાં તો પણ મેં કીધું લે 2 દાડા રાખતો
ઓહો ભાઈ ના.
તે પણ તમે છો અમને ઓળખો, તમને ખબર હે?
અને એ તો એ અને બીજી વાત ખબર હે, આ પેલું આપડા નહીં આવતું શું કહેવાય આપણું પેલી બગી કે એવું કોક નહીં કહેતા, એ તો આખું હોનાનું આવ્યું તું.
હા,
ના હોય.
એટલે ઓ લે ચકતું તો ખરું પીરું પીરું.
તો ભાઈ
ઓ નહીં. હા.
એટલી તો આપણી ઊંચી પહોંચ છે એવી.
અલ્યા, આરે તો બધા ફેંક ફેંક કરે, એમાં મારા બાપા એ ભેગું ફેંક ફેંક જ કરે.
નહીં લે આ છોકરા.
જબરું રાખી છે પણ હો.
તાન.
હા, જમણવાર તો આપણે આ પોત દાડામાં ક્યાં હતા, પણ મેં ના પાડી શંભુજી કો 2 દાડાનું રાખો, આ નહીં ખાઈ શકો 32 જાતનું ભોજન અને કેટલું બધું બનાવેલું, 2 દાડા તો ચાલુ ચાલુ.
આ તો હું તો વધારે કહેતો તો 32 નું કઉ ડબલ કરી નાખે, પણ કે છે તો કે લે એટલું બધું ના રાખે, કે 32 જ રાખ.
ના લે કહું મેં કીધું
હું કહું હારું એમ તને કહું 32 રાખીએ.
32 નું રાખ કહું, ખાલી ખોટું હોય ને નકમ
સાચી વાત છે.
તો હવે મારે તમારો રેકોર્ડ તોડો, પણ હું એ 42 રાખું અલગ અલગ.
તારે બગાડ થાય નહીં.
એટલે 42 તે રાખ ને, અત્યારે જ રાખ. હું તો કહું જા.
તાણ
હવે અત્યારે હવે તમે કીધું એટલે હાલ હાલ ના રખાય ને પાછું પેલા
ચા ના રખાય. આ વૈશાખ તો હવે આવા આવ્યો.
વૈશાખ આવે પણ અત્યારે ના, હું તો ચુમ્મામાં જ રાખું. એટલે શું આમ વધારે પૈસા ઉડાડતે ફાવે ને.
વધારે પૈસા નહીં, પેલા પલટતે ફાવે ને એટલે કે કોઈ ના લઈ જાય, એટલે હું લઈ જાઉં.
આ મય કાજેમાં આરોટ ને ફાવાના ચુમામ રાખે એટલે.
અને હા એવું કરવા માંગે છે લાગે.
તાન.
મારે તો છોકરાના લગ્ન કરવાના હે ને, તો એક બલૂન લઈ લેવું ને એક રેલગાડી કરી દઈ લગ્ન.
ના હોય
હા,
ત્યાં તો પાટા બાટા બધું નખાવું પડે તારે નહીં?
નવા એટલે નવા પાટા નખાવજે પાહો, નકા એ તો
તકલીફ ના પડે ને યાર. મને
હા,
કઈ કાઠું પડી જાય તને રેલવે તો.
નવા એટલે હું ના ના ખાઉં રહ્યો તમે
હા ઓવા
કાટ ખાઈ ચાલા નાખે, શું કરવાનું?
અરે શેઠાજી, તમારા છોકરાને નહીં પરણાવવાનો?
તાન પછી હા પૈણાવો હે ને એને તો પૈણાવાનો જ છે.
તાન.
આપણે કેવું કરશું બેટા?
આ બધાનો રેકોર્ડ તોડી નાખે, 64 પકવાન રાખે.
પકવાન રાખીએ અને તારા હાથર હે ને તને સના ઉપર પરિણામ ચમનો લઈ જોઈએ જોજે તું ખાલી. આ બધા હે ને શંભુજી ને ચતુરજી ને બધા હે ને ક્યાં બધા
આ વાત વાત કરીને ગધેડા ઉપર ના લઈ જા જોજે ફૂલ્યા
ઓવા ઓવા જોજે, આ કધેડું ના કરી નાખ.
અરે મારા છોકરાને તો
હું ગધેડો ગધેડા ઉપર ખરો જતો આય.
નકા તો કાર્યો
ના આપણે 4 પગ વાળું મંગાવ્યું તમે ટેન્શન ના લે.
હાલ એક કરીને કે ચી પૂર્યો કે ભાઈ, અને જોયું ત્યાં તો પેલું ગધેડું કૂતરું.
તાણ.
અલ્યા વાના લગનમાં જોનમાં બધા વાઘ આવવાના છે.
ઓ બડા જોજો, જમવા બમવા જતા નહીં હો શંભુજી ના કરતા જમવા.
જોનમાં કોની જોનમાં બધા વાઘ આવવાના છે. તાન તેડાઈ દીધા હે.
લા વાઘ ફાડી ખાય તો આપણને.
ના ના એના અમારે છોકરા આ તો અમારા પાડેલા હે ને એ બધા એમના સગા સંબંધીઓ બધાને કંકોત્રી પોકાડી દીધી
આપણને ખવડાવી દે.
અને બાપા, બાપા, અમાર બાજુ આજુબાજુમાં ને ઓ જેવા બોડીગાર્ડ બોલાવી જ લેવાના આપડે.
લગનમાં આવવાના એમના. બોડીગાર્ડ તારે તું જોજે તો ખરો, એક કઈ બાકી નહીં રે પણ હારા જો
તો હવે મને નવો વિચાર આવ્યો, મારા છોકરાના લગ્નમાં ને બધા કંકુતરી અંગાના 1.5-1.5 લાખ નો ચેક આપી દેવા.
એવું કરે તમારો બેટો આ તો ઉપર ચડ્યો લ્યા.
હા, એટલે આવા જવાનું તકલીફ ના પડે ને.
એટલે આ તો ઉપર ચડ્યો, ખાવા આવવાના ને 1.5-1.5 લાખ આલા તો.
બાપા, આપણે એક કામ કરીએ, જેટલા જમવા આવે બધાને એક એક વીઘો આલી લે.
અલ્યા મારો બેટો, અલ્યા મારો બેટો કૂદ્યો લ્યા. અલ્યા મારો છોકરો આ તો જો ડાયો કહેવાય.
અસલ ના આવી ગયા શંભુજી, અસલ ના આવી ગયા.
આ કોમ પેલું કરી લ્યો, એક એક વીઘો ખાવા વાળાને.
તે તમે કોક કયો?
અરે અમારા સંગ ના કરશો ને, ઘરના તળિયા ને પગના નળિયા કશું નહીં વધે.
આ તમારું ના બધા હાલો ને એક એક વીઘો
હા
આપો
ખબર પડે.
તમારે તો
આપો, તમારે તો બહુ રૂપિયા.
વાંધો નહીં કે મારા ખાલી મારા છોકરો હજુ થોડોક મોટો થઈ જાય તો તમને બતાવ.
વધારે જમીન, તને જમીને પાછી વધારે.
તમારા વટ ઉપર તમે એક એક વીઘો લાવો, હું 10-10 વીઘા કરું. એ તમને ખબર હે, મારા ડોહાના ડોહા રાજા જોડે બેઠા હતા એમના તાન અને ટોપે પડી હે એક.
હું હા? તારી ટોપો પડી હે?
હા તો આવડો મોટો ગોરો હા.
ના હોય.
અલ્યા મેલ તો મેં ખરીદેલો હો.
ના હોય હોતું હોય.
લે બહાર નહીં પાડતો હજુ. આ તેમાં તો આટલું બધું મારો પેલો છોકરો કૂદી રહ્યો કે આ રીતનું બધું હાલવાનું કે આ તો ખાલી બહાર પાડો ને તારે જે જોવાનો આવે ને બધાને કાપા કાઢી નાખું.
હા.
એક અંગત સટ દઈને ધડા રાત ચાલુ કરાવી દઉં ને પૂરું તારું આખી જોવાના સાફ કરાવી દઉં.
લે ભાઈ, તું તો એક ટોપની વાત કરું, આ તો આખો મેલ ખરીદીને બેઠો ભણા.
આ તો મેલ ખરીદે, આ તો બહાર નહીં પાડતો લે.
તે બીજી નહીં, બીજી લેતા ચાલ હમણાં હાલ ખરીદી લઉં, મંગાઈ દઉં બહારથી જો તમે ખાલી.
તારે તો એટલો બધો પેલો એવું લે.
તું મને પેલી બાદ
તારા
હા જો ખાલી તને બતાવી દેતા,
શેતા જોડે જા અને હું મને ચડાવ, તું એના જોડે ચડાય બરાબર નું. અરે હું
તારા
જો ખાલી તાન તને બતાવું, એક ટોપ થોડી છે.
ચતુરિયા, તાર જોડે પૈસા તો ઢગલો હે ભૂડે, તો તું ઈથી કોક હેવી કર ને.
કરીએ જ ને, એ તો કરવાનું. એને કહીએ ને તો પાછો અગો મારે આપણે પેલું તૈયારી કરી દે, એને સરપ્રાઈઝ આપવાની, એને ખબર ના પડે એવું લાઈન મેળ દઉં જો ખાલી એટલી જ.
સરપ્રાઈઝ એટલે હું
અરે એને આમ આમ ફફડી ઉઠે એવું કરી દઉં જો.
ખરું કર્યું ચતુરિયા, તું તો કાઠું કરનારો લાગુ બળે.
હા અરે ઓરાવત પડે, ઓરાવત
અલે શેતા, આ તો જબરું કાઠું કરે એવું કર.
એ તો શું કરે જોજે ને તું.
હાથ હાથ છૂંદ વાળો હાથી પડે, હાથ છૂંદ વાળો
લે શેઠા, તું એ ભૂલા ભૂકા કાઢે એવું કોઈ
હા
આવડો મોટો.
ક્યાં ના ખબર પડે એમ નહીં તે.
જો તું કે ને ઓમાં તું મારા આગળ જ નહીં આવે એવો.
હા
પેલા તો એક જ વાત જો, કાલુપુર રેલવે સ્ટેશન, ગીતા મંદિર, એરપોર્ટ, ખાલી મારા ખેતરમાં હે ને મારે ખાલી ભેંસ્યો ના નીચે થઈ ના લાવવા દે, ઉપર પુલ 80 કરોડ નો તો ખાલી પુલ બનાવ્યો.
ચમનો લે. હા હા ઓ
જો ખાલી
80 કરોડ રૂપિયા
ખેતરમાં ભેંસ્યો લાવવા માટે વિચાર કરતો આટલો તો મારે ખાલી અહીં ખેતરમાં આવવાનું કરાયું મેં.
આ પેલો પુલ,
તમે પુલ ઉપર થઈ ના
હા એ બનાવી 80 કરોડ રૂપિયા ખર્ચો તારા શું ભેંસ્યો કાઢવા દો કે મારે ભેંસ્યો નીચેથી
પેલો પુલ તમે બનાવરાયો? લે એ હું વાત કરો હો.
અરે 80 કરોડ બહુ ના કહેવાય લે, 80 કરોડ બહુ કહેવાતા હોય.
ના આવવા કહું.
આ ઉભા રે, તમે બનાવો ખબર પડે હશે.
ભાઈ આજે પુલ બનાવે મેં ખાલી ભેંસ્યો ના હે ને મેં જોડા બનાવરાય ને ચોદીના કાદેમાં ગંડારા નીચે થઈને બગડે નહીં એટલા માટે ખાલી ચોદીના જોડા બનાવરાય મેં.
હમ
ફેંક ફેંક ઉડારાવો બોલ, ચોદીના એને પહેરવાના ઠેકાણાની ચોદીના વાત કરે બોલ.
હા
એટલે આ તો ખાલી 4 પગનો માપ આલ્યો ને મેં,
સાયકલ વાળા પોપા ચોદીના પેલે
હા
4 પગનો ખાલી માપ 1.5-1.5 કિલોનો ખાલી ચોદી વપરાયું એક પગમાં.
કિલો ચોદી શું ભાવ ચાલે હતા?
હશે 70-35 હજાર.
70-35 હજાર કે હોનાનો ભાવ બોલ્યો તમે, હોનાનો.
ના ચોદી નથી કરાય મેં, ચોદી નથી કરાવરાય. કેમ કે અમારા છોકરો હે ને અમુક વખત કાદેમાં પડીને કહું ના જાય, અહીં પુલે થઈને હેડ્યો આવજે કહું, કેમ કે પુલ ઉપર જ થઈને જાય. એટલે હેડો તાને આપણા ઘેર ચા બા પાણી કરાવરાવું. હેડો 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 હેડો
હેડો હેડો
અમે કેળો રહી ગઈ.
હેડો છોકરા બેટા, હેડ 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 એમને ચા.
આ તો હોનાની રકાબીન ચા પીવા મળશે બા.
હા, હું હોનાની રકાબી આ મેં પગમાં પહેરવાના જૂતા નહીં ને હોનાની રકાબી ચા પીવડાવે એ તો જો તું પેલા. હા શેતાજી, હજુ તમારો વાઘ તો આવ્યો નહીં.
7 વાગે આવે એનો ટાઈમ, 7 વાગ્યાનો.
હેડો ને વાઘ આવે પેલા આપણે નીકળી જાય ને તમને.
જોનમાં બોલાવાના જ છે, બોલાયા જ છે જોનમાં.
હા હેડા, ઘર તો જોઈએ છે એવું હા.
ઓ આવો શંભુજી, આવો.
અરે તમે તો આખા પુલની વાત કરતા હતા ના, તમે તાર આવું રાખ્યું હોય નરો માટી વાળું.
અલ્યા આ મકાન તો જો તમે ખાલી આ મારું મકાન તો જો. આવો.
ઓહો, આ તો બહુ મોટો મિયાલ છે પણ આ.
હા,
તમે આવતો જો.
આવો આવો.
હેડા હેડા.
આ ઉપર તો નહીં પડે ને આ એ પણ.
હા, અરે બેહવાના તો આસન બાસન બધું પહોંચીને રાખ્યું તમારા માટે તો.
અલ્યા,
આવો આવો.
આ તો મહેલની વાત કરે ને તો પતરા વાળા મહિના.
ચાલ.
એટલે આ ભાઈ, આ તો હે ને ખાલી ટેમ્પરરી માટે બનાવ્યું હો. મેલમાં તમે આવશો ને એ દાડ તો તમને આ હે ને, આ જે ચંપલ તમે પહેરો ને એ ચંપલ નહીં હોય, બધાને હોનાના જ બૂટ કરાવરાય.
હા, ચાલ. મિયાલ ચો હા તમારો?
અરે મેલ તો આ રહ્યો હોમો, તને દેખાતો નહીં, પણ થોડુંક આઘું પડી જાય એવું હ.
અરે ભાડે જ નહીં રહેતા લાગે.
મને એવું જ લાગે, પક્કા પાડી દે.
હા,
અને વાત કરો મેલી.
હા,
અહીં આઈને બેહો, નહીં આવે ઈ મજા નહીં આવે થોડી. અહીં આઈને બેહો, અહીં બેહો, જગ્યા કરો જો.
આ છોકરા,
હવે કૂતરું વાંકી ગયું એમાં લઈને આયા કે મેં હાલની વાત કરે ત્યાં ઓલે મુલાના થા પેલી બૂટ બનાયા તાર તો જો.
આ હેડવાના રસ્તાના ઠેકાણો નહીં.
આ અલ્યા ખાલી આ તો હવળત રાખ્યું હોય, હવળે રાખ્યું હોય એટલે આવું બધું દેખાય.
આ પાહો કે મેં 80 કરોડનો બ્રિજ બનાવડાવ્યો. શું હવે
અહીં તો શું બનાવવાનું ખબર?
શું બનાવવાના?
અહીં શું બનવાનું છે મારું?
શું પણ આમાંનું ખબર?
આ જગ્યા હે ને, આ મારે વાઘ 7 વાગે આવે ને બહાર ના નીકળે એટલા માટે હે ને ખાલી પેલા પોદરો ત્રણ ટીમો બનાવીને આ સ્પેશિયલ એના માટે રાખી મેં.
હા હા હા, એટલે આ બધું વાઘ માટે એટલે ડોશીને બધા તમે એ નહીં રહેતા?
વાઘનું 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 ના રહેતા હે યાર, આ તો ખાલી વાઘને પૂરવા રાખ્યું હો.
હા, આ મન તો લાવ્યું કહું તારું મારેલું કહું ડોશી નાહી જાય એટલે.
ના ના, ખાલી આ તો વાઘના મય ખાવાનો ખોરાક અંદર પડ્યો.
હાલ તો કે પેન પોદરા પૂરું ઓયડું રાખી પાછું વાઘને પૂરા
તાન
એટલે વાઘના નહીં પૂરો, વાઘ તો પ્યાન પૂરું શું, ખાલી વાઘનું ખાવાનું મય પડી રહ્યા એમ કહું. એમાં ખાવાનો ખોરાક કેટલાનો ખબર હે તમને?
ચેલા
અરે બાપા,
તો મહિનાનું તો 1.5 લાખ રૂપિયાનો ખાલી ખોરાક મારતા વાઘનો થાય.
મને બે હાથે નહીં ફાવતું જતું રે. આ બધા ને ભૂલે મને નહીં.
તો મારા ઉભા તો મને નહીં ભાવતો નહીં આ બાપા.
બે નહીં ફાવતો કે ભાઈ એમાં વપરાતું
ના ના, મને નહીં બે.
તમે કરો અલ્યા.
નહીં, કોણ દુખી ગયા લાગે,
એ બોલો હા ને બહુ મને કોનમાં દુખાવા માંડ્યું.
બહુ લાગે. પૈસા આવી ગયા હો હમણાં કમણાં.
આ તો આ મારા પગની બાધા રાખી તારનું મારે થોડું સારું ચાલે.
એવું હોય એટલે આની બાધા રાખી હતી.
સારું ચાલે.
બધું માફો તો દબાઈ દબાઈ તાન
હા,
એવું તો ના કરું લે, તને શું તું આ બધું બોલા લે તું મને
ચિઠ્ઠા ફાડ 2000 ચિઠ્ઠા ફાડી નાખે ને કે
તારા જેવું તો નહીં કઈ ખોટું કર્યું ને મેં ખોટું કર્યું લે, આ ખોટું કરી લીધું આ બધું તાન.
ના ચાપ ચાપ આ ખોટું કરેલા જો પગના તળિયા નવરા થઈ ગયા.
આ તો બાધા રાખી છે લે છોકરા આપણે.
વાત તો સાચી, પણ આ કહેવા નહીં એવું તો પછી
આ 80 કરોડ બધું કે તો જો આ કંકુન લાગો હાઈ ફાઈ એના પોતાના જો તરિયાના ઠેકાણા નહીં.
હા પણ
આગા આપલા ભેહોન હોના રોકી ચોદી નાખે.
તું તારે એક અવસર તો કર્યા મારા ગોળામાં તું અવસર એક કરી બતાવ ને તો ખબર પડે. આ ખરીદ્યું હોય ને તે પછી ના તો અવસર ત્રણ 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 અવસર કરી નાખે મેં બતાય.
વાત તો સાચી હો શેતાની.
કશું નહીં. હવે મારો અવસર એટલે જોજો ને ખાલી આખું ગોમ ના જોવા કે જો ત્રણ ત્રણ ગોમ ભેગા કરવાના.
અને અમે ચો કોઈનું ખોટું કર્યું? આ જો ખોટું કર્યું હોય તો આટલું હોય તે નહીં. આ મારા વાઘ દખે રાખ્યું હોય ત્રણ ત્રણ વાઘ રાખ્યું હું તાણ.
આ શું લાગે, આ મજૂરી કઈ આટલા ભેગા કર્યા છે?
એ તો હવે ખબર નહીં એ કે મેં રાખ્યું રાખ્યું તો એને ખબર, મને ખબર.
અરે શંભુજી, તમે લગ્નમાં નતા આયા? જોનમાં નતા આયા? મોજમાં નતા બેહ્યા?
એ તો બે હાથ તો લગનમાં
તાન પછી
આ બધું જીના જીના ચિઠ્ઠા કરી ખાધા હોય.
અલ્યા, મેં ચિઠ્ઠા નતા કર્યા, હું કાયદેસર જ લીધું તું છોકરા.
મતે થઈ જતા કરે નતા, મતે થઈ જતા તે વાત કરે.
હા તો યાર.
અલ્યા વાના, અલ્યા છોકરાને પૂછજો બેટા, આપણે કોઈનું ખોટું કર્યું ભાઈ?
આ નહીં મોટી એણી નહીં હું. એને હું ખબર હોય બચારા.
તાન પૂછજો હજો.
ના ના, એને હું ખબર હોય.
ના, આ તો છોકરાને બધી ખબર હોય, ઘરના ના કે કશું
વાહ, વાત સાચી, એને કશું ના ખબર હોય.
ખબર. અને એ લોચા થયા પા નહીં મારે કર્યો લોચા જેવું મેં તો તાન.
આ આપણને શીખવાડે કરોડો નો હિસાબ આલે પા.
હું શું કહું શંભુજી, અમને હું આ ભાઈ એક ખાલી થોડો ખર્ચો કરી બતાવ, પણ ખાવાની વાતો કેટલું આપણે કહી ગયા, 32 જાતનું ભોજન ને 64 જાતનું ભોજન કે બરોબર.
લાખમાં કેટલા મીંડા હોય એમ કેજો પેલા. કે હતું પૂછી જો નતા તમે ખાવા.
ચાડા કરે પણ એમ કહું, પણ કરશે ચાડા એમ કહું.
વાત સાચી ચતુર્યા, તે કીધું કરી બતાય તાને કે તું એ તે ભૂડા
બતાવવાનો જ છે ને, પણ હજુ છોકરો જ મોટો થવા દો.
આ પહેર્યા જેવો તો થઈ ગયો, એમ તો હું ચલો મોઢો મારવાનો તારા.
આ તો તમે છોડી બતાવો, પૈણા દી હાલત.
મેં અલ્યા એ મારે ના હોય ને, હું તો તા ભાઈ કરાવે, શંભુજી કરાવે, ચોક સંબંધ કરાવે, શંભુજી કરાવે.
અમારા જોડે વાતથી પેલી કરે ભાઈ, ખોવાઈ જાય, રહેવા દે ને.
માર તો બધું તૈયાર થઈ ગયું, છોકરાને છોડી બધું પરણી ગયું ને.
એ સીધા આવ તારને હું સોલ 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 ચંપલ પહેરવાના ઠેકાણા નહીં ને.
અરે અમે તમે ચાના બે આ બે સોલ સોલ જ કરો હો.
એ પણ ચેનો સોલ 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 કરે, ચપ્પલ પહેરવાના ઠેકાણા નહીં, પેલું કરીને આ પ્રોપર્ટી કરીને.
એટલે પણ મારું બધું ગમે એટલું હોય એમાં તમારે શું ઈર્ખા આવે? અલ્યા શું રીહો આવે એમ કહું, એમ કહું.
અમન હાને રી તમારું જોઈને અમન જી બરા.
તું એ તને ચાંદનો આયા તારનો સોલ સોલ કરાવ તો અમે તને કશું કીધું કશું?
તમે બે તે ફેંકો જ છો ને બે ચારના ચાન તો પેલા ચોતરે બેઠા બેઠા નહીં ફેંકતા તમે?
ને હું સોલું? કોણ કેમ હું ફેંકું?
તમે બે ફેંકો, મને ખબર, મને ચાનું આમ સહન નતું થતું, પણ હવે બોલવું હ.
હું નહીં, આ ફેંકશે.
પણ જે મારું હ એ મારું હ, તારું હે તારું હ, એ હું બધાને પણ તો કેવું કહેવાનું?
આવો જઈને તમે મારું લેવા શું, મારું તારું મારું તારું, આવો તને મારું લેવું હોય બતાવ તમને.
તું જા ભાઈ, ચાંદનો મારે છે ને ઉડાડ ઉડાડ ના કરે, તને કહી દઉં. આ ચાંદનો આ ભાઈના હિસાબે
ચાચા
હવે આ ને હવે મારું કીધે હવે ખીદાઈ, હવે એ થશે.
કઈ બોલતો નહીં હું. તારા તો પણ મારું ગમે એટલું હોય તો તારે એટલું બધું ચો બધું બધાને કહેવાની જરૂર
આ જ અને આવા કાના કરે, ધીમે રહીને બોલો. આ આવડું ખોબા જેવડું વંડું, આ મન કે આ 80 કરોડનું પેલું ને પેલું.
એટલે આટલું હશે મારે સર તારે બતાય ને આટલું ખાલી.
આ કૂતરા
આ એ પાછો મારા ઘેર આવીને ઉભો રહીને દાદાગીરી કરી રહ્યો પાછો તો.
કૂતરા તો કે ફાટન બાકામાં ભાગ પાડ્યા જોજે.
અરે આપણે તો
અલ્યા આમ તાને ને તમને
આમ ભાઈ મને કે હા.
એ એ એ કાળો ચાંદનો ભાઈ મારું દાદા કરી તું નહીં ચાંદનો મારું મુખિયા સોલ સોલ કરી રહ્યો, તું એ સોલ તો તાન, તું એ સોલ તો.
મેલો સાબુજી કૂતરું
અરે ના પાડે કે
આ મેલવા
કૂતરું ભાઈ તો રસ્તો બદલી નાખે.
આવાય હે ને, આવા તો મારું આ મારું આટલું બધું જોઈએ ને તો બહુ મરચા બરાવાના, બહુ
અરે જાના ભાઈ અહીં તું એ જાને લે.
આટલી બધી મિલકત જોઈને
હમણાં એક મેડમ તો ધોતી
બેહો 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 ભાઈ, આપણે વાત કરીએ. બેહો પેલા બેહો.
અરે મને અત્યારે સાહન નહીં થાય યાર, શંભુજી સાહન નહીં થાય મને,
બેહો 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 ને
હમણાં એક તો મેડમ તો ધોતી પીરું થઈ જાય.
બે
મને સાહન નહીં થાય અત્યારે એમ કહું.
એ માથાકૂટ કરવા ભેળા થયા હો તમે?
બોલતા
આ ચારના કોઈનું મગજમાં તો લેતા નહીં. કઈ બાગવા ભેળા થયા હતા તમે? તે ચારના બાગ બાગ કરો હો.
એટલે પણ ચાંદનું મારું સોલ સોલ કરી રહ્યો છે ભાઈ.
તમે બે સોલો બે
આ બાકી સોલવાનું તારું સોલ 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 એનું તો ગાતો જ નહીં.
રાગ પાડ્યો.
આ વાત કરીને ત્રણ વાઘ મારા હાથ જોયા ત્યાં
કૂતરો ભાઈ તો રસ્તો બદલી દે.
એટલે બે સોલો, એક નહીં સોલતા, બે ચારના ફેંકા ફેંક કરો હો.
સમજાઈ દેજો હો શંભુજી, સમજાઈ દેજો એમ કહું, સમજાઈ દેજો.
તે સમજાવો. અને બેહો હતા કશું મગજમાં
એને હમણાં હે ને,
નક્કી આને ધોતું પેલું તો કરનારી છે.
આઈ જા તાર જોવું હોય તો તારે તે.
લે એ લાખ મેલા
અરે હમણાં
એ તે બાકવા આવું.
કહેતા નહીં એટલે.
તારા તો શંભુજી વચ્ચે એટલે કશું બોલતો નહીં હું તારા.
એ બાકવા શાંતિ બેહી રહ્યો ને તો ચોતરે નતા શાંતિ બેહી રે.
અરે પણ
ચારનો આયા તારે ફેંક ફેંક કરો, એક બીજા ઉપર ચઢ કરી રહ્યા હો.
બાપા, રવા દો, તાર બાગશે નહીં.
બેટા, અરે છોકરા, હું તો ભાગવા આવ્યો તો મારું દે
સાચી વાત છે.
હું બોલે? હું બોલે રે?
દે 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 દે
હું બોલી બેહી રહ્યા ને
હું બોલે? હું બોલે? હા?
હું લેવા પણ
લે દે, સમજાઈ દે લે, હજુ કહું.
સમજે બાકવા આવું હોય તે બોલે નહીં કોઈ તને કોઈ ખોટું બોલે એ રોય.
પાહો કે કોક બોલે, એક કોક બોલ્યો. ચૂપ રહ્યા છે બરાબર.
હું કર લાય તું
બાકતા નહીં હોય હજુ કહું તમારે બાકતા.
કર લાય હું તું કર લાય હું.
શંભુજી મેકો તમે.
હા, કોયા ને લે તું પકડ મને પકડ.
મેકો શંભુજી તો આને બતાવ.
શું તારે લે, શું હ તારે એમ કહી દે.
તારે શું આ? હે?
આ તો બોલતો નહીં પેલા શંભુજી હિસાબે.
તો શંભુજી હિસાબે અલે જતો રે ના નકામ ના જતો રે.
તે ચાના બાક આયા તાના બાક બાક કરી રહ્યા.
લે લે લે, મારા વરે લે, આખો લે
શંભુજી મેકો ના તમને.
લે બાકવા દે, બાકવા દે, બાકવા દે, ચાના બાકવા આયા કરી રહ્યા.
લે.
અને લે તાન.
લે સેધા વાગ્યું જ નહીં ને. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
નાહી ગયો મારે, પેલો મારી નાહી ગયો.
લે આ પેલો જ્યો, પેલો જ્યો, પકડ પકડ પકડ.
ચાલો.
લે.
ના ગોઠા, ના ગોઠા.